વિરમગામ અંધાપા કાંડની સુનાવણીમાં એચસીની જાહેરાત. એક કે બે બેડનું ક્લિનિક કે હોસ્પિટલ હશે તો પણ તેનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. ગૃહમંત્રી અમિત શાહે ટ્વિટર પર જાણકારી આપતા કહ્યું કે કેન્દ્ર સરકારે દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ફ્રી મુવમેન્ટ સિસ્ટમને નાબૂદ કરી છે. રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાયયાત્રા દરમિયાન સભાને સંબોધતા કહ્યું કે પીએમ મોદી ઓબીસી કેટેગરીમાં જન્મ્યા નથી. પીએમ મોદી ક્યારેય ગરીબનો હાથ નહીં પકડે. સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાથી હુક્કા ઉત્પાદનોના વેચાણ, ખરીદી અને પ્રચાર પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ઉદ્યોગપતિ ગૌતમ અદાણી વિશ્વના બારમા સૌથી ધનિક વ્યક્તિ બન્યા. તેમની નેટવર્થ વધીને એકસો એક બિલિયન ડોલર થઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાંસદોની વિદાય વખતે રાજ્યસભાને સંબોધતા કહ્યું, જ્યારે લોકતંત્રની ચર્ચા થશે ત્યારે મનમોહનસિંહને યાદ કરવામાં આવશે. નાણાકીય નીતિ સમિતિની બેઠકના પરિણામોની જાહેરાત બાદ શેરબજાર પર જોવા મળી માઠી અસર. સેન્સેક્સ સાતસો પોઈન્ટ તૂટ્યો. કોમેડિયન કપિલ શર્માએ કાર ડિઝાઇનર દિલીપ છાબરિયા પર લગાવ્યા આરોપ. છેતરપિંડી અંગે ઈડીમાં નોંધાવી ફરિયાદ. ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે ચીન અંગે માલદીવને આપી મોટી ચેતવણી. કહ્યું, ચીન પાસેથી જંગી લોનના કારણે માલદીવ પર ઋણ સંકટનું જોખમ મંડરાયું. નાસા તેની સૌથી મોટી લેબોરેટરી જેટ પ્રોપલ્શન લેબોરેટરી જેપીએલમાંથી પાંચસો ત્રીસ કર્મચારીઓને છૂટા કરશે અને ચાલીસ કોન્ટ્રાક્ટરો સાથે કરાર પણ સમાપ્ત કરશે.